નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં યુરોપમાં ગરમીનો પ્રકોપ, એક વર્ષમાં 62,700ના મોત. આના વિશે વિગતથી જાણીએ તો ઠંડા વાતાવરણ માટે જાણીતા યુરોપ માટે દુનિયા બદલાઈ રહી છે. યુરોપમાં દર વર્ષે ગરમીમાં વધારો થઈ રહ્યો છે. નેચર મેડિસિનમાં પ્રકાશિત થયેલા સંશોધન મુજબ યુરોપમાં 2024માં ગરમી સંબંધિત કારણોથી 62,700થી વધુ લોકોના મોત થયા છે, જ્યારે 2022થી 2024ના ઉનાળાના મહિનાઓ દરમિયાન ગરમીના કારણે 1,81,000થી વધુ લોકો મૃત્યુ પામ્યા હતા. ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં પશ્ચિમ બંગાળમાં 24મી અને 25મી સપ્ટેમ્બરે શાળાઓ બંધ રહેશે. આના વિશે વિગતથી જાણીએ તો કોલકાતા અને દક્ષિણ બંગાળના અન્ય જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું હોવાથી પશ્ચિમ બંગાળ સરકારે મંગળવારે સરકારી શૈક્ષણિક સંસ્થાઓ માટે દુર્ગા પૂજાની રજાઓ નિર્ધારિત સમય કરતાં 2 દિવસ વહેલા જાહેર કરી છે. જ્યારે રાજ્યના શિક્ષણ પ્રધાન બ્રત્ય બાસુએ જાહેરાત કરી કે તમામ સરકારી શૈક્ષણિક સંસ્થાઓ 24મી અને 25મી સપ્ટેમ્બર 2025ના રોજ બંધ રહેશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં મરણ બાદ સરકાર આપશે 5000 રૂપિયા. આના વિશે વિગતથી જાણીએ તો સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર મરણોત્તર સહાય યોજના હેઠળ અનુસૂચિત જાતિના ગરીબ પરિવારોને તેમના કુટુંબના સભ્યોના મૃત્યુ સમયે અંત્યેષ્ટિ અને મરણોત્તર ક્રિયા માટે નાણાકીય સહાય આપવામાં આવે છે. આ સહાયનો હેતુ છે કે નબળી આર્થિક પરિસ્થિતિ હોવા છતાં પણ પરિવારોને અંતિમ સંસ્કાર કરવો મુશ્કેલ ના બને. સહાય માટે યોગ્ય દસ્તાવેજો સાથે અરજી કરવી પડે છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ટેટ 1 અને ટેટ 2ને લઈને મોટા સમાચાર. આના વિશે વિગતથી જાણીએ તો શિક્ષણ વિભાગે ટેટ 1 અને ટેટ 2ને લઈને મોટો નિર્ણય લીધો છે. ટેટ 1 અને ટેટ 2ના સર્ટિફિકેટની હવેથી વેલિડિટી 5 વર્ષની રહેશે. ટેટ 1 અને ટેટ 2ના સર્ટિફિકેટની વેલિડિટીમાં વધારો કરવામાં આવ્યો છે. ખાસ વાત એ છે કે સર્ટિફિકેટની સમય મર્યાદામાં 5 વર્ષ કે નવી શિક્ષણ નીતિ જે વહેલું હશે તે પ્રથમ રહેશે. આ પહેલા સર્ટિફિકેટની વેલિડિટી 3 વર્ષની હતી. આ પરીક્ષા તારીખ 12મી ઓક્ટોબર 2025ના રોજ યોજાનાર છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં વિદેશમાં ભણતા ગુજરાતી વિદ્યાર્થીઓની સંખ્યામાં મોટો ઘટાડો. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાંથી વિદેશ ભણવા જતા વિદ્યાર્થીઓની સંખ્યા છેલ્લા વર્ષે 40% જેટલી ઘટી છે. એપ્રિલ 2024થી માર્ચ 2025 સુધી માત્ર 11,071 વિદ્યાર્થીઓએ ડિગ્રી અને ટ્રાન્સક્રિપ્ટ વેરિફિકેશન માટે અરજી કરી છે, જ્યારે અગાઉના વર્ષમાં 18,237 વિદ્યાર્થીઓએ અરજી કરી હતી. અમેરિકા અને કેનેડા જેવા દેશોમાં સ્ટુડન્ટ વિઝા નિયમો કડક થયા હોવાના કારણે આ ઘટાડો નોંધાયો છે. આ આંકડા માત્ર ગુજરાત યુનિવર્સિટીના છે.
એના પછીના બીજા અગત્યના સમાચારમાં પર્યાવરણની વાતો માત્ર કાગળ પર. આના વિશે વિગતથી જાણીએ તો શહેરના ગ્રીન કવર વધારો કરવા માટે અમદાવાદમાં ચાલુ વર્ષે 40 લાખ રોપા વાવવા રૂપિયા 69 કરોડ ખર્ચવામાં આવ્યા છે. પરંતુ છેલ્લા 10 વર્ષમાં બીઆરટીએસ, મેટ્રો, ફ્લાયઓવર અને બુલેટ ટ્રેન જેવા પ્રોજેક્ટ હેઠળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 11,000 ઘટાદાર વૃક્ષો કાપવામાં આવ્યા છે. દર વર્ષે વાવવામાં આવતા રોપામાંથી માત્ર 60% જીવિત રહે છે. રીટ્રાન્સપ્લાન્ટની વાતો માત્ર કાગળ ઉપર રહી છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં હિટ એન્ડ રન માટે કાયદામાં શું જોગવાઈ છે? આના વિશે વિગતથી જાણીએ તો હિટ એન્ડ રન કેસ માટે કડક જોગવાઈ અમલમાં આવી છે. નવા નિયમ અનુસાર જો કોઈ વાહન ચાલક અકસ્માત પછી પોલીસને જાણ કર્યા વિના ફરાર થઈ જાય તો તેના માટે 10 વર્ષ સુધીની જેલની સજા અને દંડની જોગવાઈ છે. આ નિર્ણયનો ઉદ્દેશ માર્ગ સુરક્ષાને સાવચેત બનાવવાનો છે અને દુર્ઘટનાઓ પછી ફરાર થતા લોકોની દૂષિત પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવાનો છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં જીએસટી 2.0ના કારણે દવાના ભાવમાં મોટી રાહત. આના વિશે વિગતથી જાણીએ તો નવા જીએસટી 2.0 દર 22મી સપ્ટેમ્બર 2025થી અમલમાં આવ્યા છે, જેના કારણે ઘણી વસ્તુઓ સસ્તી થઈ ગઈ છે. નવા જીએસટી દરો દવાના ભાવમાં પણ નોંધપાત્ર રાહત આપે છે. કેન્સર વિરોધી દવાઓને જીએસટીમાંથી મુક્તિ આપવામાં આવશે, જ્યારે વધુમાં જેનેરિક દવાઓ અને વિટામિન્સ પર 5% જીએસટી લાગુ કરવામાં આવ્યો છે. આનાથી સામાન્ય લોકોને રાહત મળશે. ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં આ પરિવારોને વિનામૂલ્યે પ્લોટની ફાળવણી. આના વિશે વિગતથી વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સંવેદનશીલ વહીવટ હેઠળ રાજ્ય સરકારે ઘર વિહોણા પરિવારો માટે ગામતળ નિયમ કરી છે. વિનામૂલ્યે 100 ચોરસ વારના પ્લોટ ફાળવવાની યોજના અમલમાં મૂકી છે. દસક્રોઈ તાલુકાના ઓડ ગામમાં એક જ દિવસમાં 41 લાભાર્થીઓને પ્લોટ ફાળવણી હુકમ, સનદ અને કબજા પાવતી આપી ઘરનું સ્વપ્ન સાકાર કર્યું છે. પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ દ્વારા આ યોજના અમલી બનાવાઈ છે. એના પછીના બીજા અગત્યના સમાચારમાં બાકી રહેલી એટીકેટી પાસ કરવા 3 વર્ષનો અપાશે સમય. આના વિશે વિગતથી જાણીએ તો જીટીયુએ જૂન 2026થી diploma, degree ઇજનેરી, ફાર્મસી, આર્કિટેક્ટ, એમબીએ, એમસીએ કોર્સમાં નિયત સમય બાદ એટીકેટી ક્લિયર કરવાના નિયમોમાં ફેરફાર કર્યો છે. કોર્સ પૂર્ણ થયા બાદ એકથી વધુ વિષયની એટીકેટી બાકી હોય તો વિદ્યાર્થીઓને વધારાના 3 વર્ષ મળશે. આનાથી 20,000થી વધુ વિદ્યાર્થીઓને લાભ મળશે. જીટીયુ સંલગ્ન 400થી વધુ કોલેજોમાં દર વર્ષે 5,000 વિદ્યાર્થીઓનો એટીકેટી બેકલોગ રહે છે. એના પછીના બીજા અગત્યના સમાચારમાં હવે જાતિ આધારિત રેલીઓ અને કાર્યક્રમો પર પ્રતિબંધ. આના વિશે વિગતથી વાત કરીએ તો ઉત્તર પ્રદેશ સરકારે જાતિ આધારિત રેલીઓ અને કાર્યક્રમો પર પ્રતિબંધ મૂક્યો છે. આ નિર્ણય અલ્હાબાદ હાઈકોર્ટના તાજેતરના ચુકાદાને આધારે લેવામાં આવ્યો છે. હવે એફઆઈઆર, એરેસ્ટ મેમો અને પોલીસ રેકોર્ડમાં જાતિનો ઉલ્લેખ નહીં કરવામાં આવે. સાથે જ સોશિયલ મીડિયામાં જાતિ મહિમા મંડન કે નફરતી કન્ટેન્ટ સામે કડક કાર્યવાહી થશે. વાહનો પર જાતિ આધારિત સ્ટીકર અને નારા દૂર કરવામાં આવશે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં લાલુ યાદવની મુશ્કેલીઓ વધી. આના વિશે વિગતથી જાણીએ તો લાલુ યાદવ અને તેમના પરિવાર વિરુદ્ધ મની લોન્ડરિંગ કેસમાં દિલ્હીની એક વિશેષ અદાલતે એક મહત્વપૂર્ણ આદેશ પસાર કર્યો છે. નોકરી માટે જમીન કેસની સુનાવણી હવે 13મી ઓક્ટોબર 2025થી દૈનિક ધોરણે થશે. દિલ્હીની રાવસ એવન્યુ કોર્ટે જણાવ્યું હતું કે લાલુ યાદવ, તેમની પત્ની રાબડી દેવી, પુત્રો તેજસ્વી અને તેજ પ્રતાપ યાદવ અને પુત્રીઓ મીસા ભારતી અને હેમા યાદવ વિરુદ્ધ મની લોન્ડરિંગ કેસની સુનાવણી હવે દરરોજ કરવામાં આવશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં જીએસટી બાદ હવે સસ્તી થઈ શકે છે લોન. આના વિશે વિગતથી જાણીએ તો રિઝર્વ બેંક ફરી 0.25% વ્યાજદર ઘટાડે તેવી સંભાવના છે, જેના કારણે હોમ લોન, બાઇક લોન અને પર્સનલ લોન વધુ સસ્તી થઈ શકે છે. આ વર્ષે આરબીઆઈ પહેલેથી જ 1% વ્યાજદરમાં ઘટાડો કરી ચૂકી છે. આગામી નાણાકીય નીતિ સમીક્ષા બેઠક 29મી સપ્ટેમ્બરથી 1લી ઓક્ટોબર 2025 વચ્ચે યોજવામાં આવશે. એસબીઆઈના અહેવાલ અનુસાર ફુગાવો નિયંત્રણમાં હોવાથી આરબીઆઈ વધુ એક ઘટાડાનો નિર્ણય લઈ શકે છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાનો પ્રારંભ. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે નવરાત્રિના અવસરે મુખ્યમંત્રી દ્વારા રાજ્યના નાગરિકોની આરોગ્ય સુખાકારી માટે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના જી કેટેગરીનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ ગુજરાત રાજ્યના 6.42 લાખ અધિકારી, કર્મચારી અને પેન્શન ધારકોને રૂપિયા 10 લાખ સુધીની કેશલેસ સારવાર મળશે. રાજ્ય પર વાર્ષિક રૂપિયા 303.5 કરોડનો ખર્ચ આવશે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં દર ચારમાંથી એક આઈફોન હપ્તા પર છે. આના વિશે વિગતથી જાણીએ તો આઈફોન 17ના લોન્ચ બાદ મોટા રિટેલરોએ ખુલાસો કર્યો છે કે 25% ખરીદદારો ઈએમઆઈ પર ફોન લઈ રહ્યા છે. આનાથી આઈફોન હવે ફક્ત શહેરોમાં જ નહીં, પરંતુ નાના ગામડાઓમાં પણ સ્ટેટસ સિમ્બોલ બની ગયો છે. ઘણા લોકો તેના કેમેરા અને પરફોર્મન્સ માટે ખરીદી કરે છે, પરંતુ મોટી સંખ્યામાં લોકો માત્ર દેખાડા માટે ઈએમઆઈનો બોજ ઉઠાવી રહ્યા છે. આ ટ્રેન્ડ દર્શાવે છે કે આર્થિક રીતે સક્ષમ ના હોય તેવા લોકો પણ મોંઘા ફોન ખરીદી રહ્યા છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં અંબાલાલ પટેલે તારીખ સાથે કરી ભયાનક આગાહી. આના વિશે વિગતથી વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી કે 28મી સપ્ટેમ્બરથી 13મી ઓક્ટોબર 2025 સુધી ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં 1 ઇંચથી વધુ, જ્યારે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, ઉત્તર ગુજરાત, પંચમહાલ અને મહીસાગરમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. તાપી અને નર્મદા નદીના જળસ્તરમાં વધારો થશે, જેનાથી નવરાત્રી આયોજનો પર અસર થઈ શકે છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં સુરેન્દ્રનગરમાં મરચાનો ભાવ 1 રૂપિયા પ્રતિ કિલો. આના વિશે વિગતથી વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં મરચાનું વાવેતર કરનારા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે વેળાવદર સહિતના ગામોમાં મરચાનું મબલક ઉત્પાદન થયું છે. જોકે બજારમાં મરચાનો યોગ્ય ભાવ મળી રહ્યો નથી. સુરેન્દ્રનગરમાં 1 રૂપિયા પ્રતિ કિલોના પણ ભાવ મળી રહ્યો નથી. મોંઘા બિયારણ અને મજૂરીના ખર્ચ સામે ઓછા ભાવના કારણે ખેડૂતોને નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે.
ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં મદ્રેસામાં ભણાવવી પડશે છોકરીઓને. આના વિશે વિગતથી જાણીએ તો અફઘાનિસ્તાનમાં છોકરીઓ માટે ઉચ્ચ શિક્ષણ પર પ્રતિબંધ બાદ પરિવારોને દીકરીઓને શાળાને બદલે મદ્રેસામાં મોકલવા દબાણ કરાઈ રહ્યું છે. તાલિબાન માત્ર ઇસ્લામિક શિક્ષણ પર ભાર મૂકતા હોવાથી શાળાઓની સંખ્યા ઘટી રહી છે અને મદ્રેસાઓ વધી રહ્યા છે. જે પરિવારો દીકરીઓને શાળામાં મોકલવા માંગે છે તેમનો સામાજિક બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે. આ પરિસ્થિતિને કારણે મહિલાઓના શિક્ષણ અને તેમના ભવિષ્ય પર ગંભીર અસર પડી રહી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં અફેર્સ ગુનો નથી, પરંતુ વળતર માંગી શકાય. દિલ્હી હાઈકોર્ટના ચુકાદા વિશે વાત કરીએ તો દિલ્હી હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદો આપતા કહ્યું છે કે લગ્નેતર સંબંધ ગુનો નથી, પરંતુ આ એક એવું કારણ છે જેના આધારે છૂટાછેડા લઈ શકાય છે. કોર્ટે જણાવ્યું કે જે પતિ કે પત્નીનો સંબંધ આ કારણે તૂટ્યો હોય તે પોતાના પાર્ટનરના પ્રેમી કે પ્રેમિકા પાસેથી આર્થિક વળતરની માંગ કરી શકે છે, કારણ કે તેના પરિણામો ગંભીર હોય છે. આ નિર્ણયથી લગ્નેતર સંબંધોને ગુનાહિત શ્રેણીમાંથી બહાર રાખવામાં આવ્યા છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ફ્રાન્સ દ્વારા પેલેસ્ટાઇનને માન્યતા. આના વિશે વિગતથી વાત કરીએ તો યુકે અને કેનેડા બાદ હવે ફ્રાન્સે પણ પેલેસ્ટાઇનને માન્યતા આપી છે. ફ્રાન્સના પ્રમુખ મેક્રોને સંયુક્ત રાષ્ટ્ર સંમેલનમાં આ જાહેરાત કરી હતી. તેમણે જણાવ્યું કે આ પગલું ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વિવાદને ટુ નેશન સમાધાન તરફ આગળ વધારવા માટે લેવામાં આવ્યું છે. આ નિર્ણયને 140થી વધુ દેશોએ વધાવી લીધો છે, પરંતુ ઇઝરાયલ અને અમેરિકાએ તેનો વિરોધ કર્યો છે. આંતરરાષ્ટ્રીય સમુદાયના દબાણ હોવા છતાં ઇઝરાયલ હુમલા કરી રહ્યું છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં દિવાળી પર પંજાબ અને અયોધ્યામાં હુમલો થશે. આના વિશે વિગતથી જાણીએ તો ખાલિસ્તાન સમર્થક આતંકવાદી ગુરુપતવંતસિંહ પન્નુએ દિવાળી પર પંજાબ અને અયોધ્યામાં હુમલાની ધમકી આપી છે. તેણે એક વિડીયોમાં કહ્યું છે કે 19મી ઓક્ટોબર સુધીમાં જે લોકો દિવાળીની ઉજવણી કરે છે તેમણે પંજાબ છોડી દેવું. તેણે બટાલા રેલવે સ્ટેશન અને અચલેશ્વર ધામ મંદિર પર ખાલિસ્તાની સૂત્રો લખાવવાનો પણ દાવો કર્યો છે. આતંકી પન્નુએ પંજાબના ડીજીપી અને મુખ્યમંત્રીને પણ ધમકી આપી છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં 13 વર્ષનો બાળક વિમાનના ટાયર પાસે બેસીને દિલ્હી પહોંચ્યો. આના વિશે વિગતથી જાણીએ તો કાબુલથી દિલ્હી આવતી ફ્લાઇટમાં એક 13 વર્ષનો અફઘાની બાળક વિમાનના ટાયર પાસેની ખાલી જગ્યામાં છુપાઈને દિલ્હી પહોંચ્યો હતો, જે એક ચોંકાવનારો કિસ્સો છે. 1034 કિલોમીટરનું અંતર 30થી 35,000 ફૂટની ઊંચાઈ કાપ્યા બાદ પણ તે જીવતો રહ્યો છે. સીઆઈએસએફે તેને એરપોર્ટ પરથી પકડીને દિલ્હી પોલીસને સોંપ્યો છે. ઇતિહાસમાં ત્રીજી ઘટના છે જેમાં કોઈ વ્યક્તિ આ રીતે મુસાફરી કરીને બચી ગયું હોય. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાતમાં કેબિનેટમાં નવા જૂનીના એંધાણ. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારમાં કેબિનેટ વિસ્તરણ થવાના સમાચાર છે. નબળા પ્રદર્શન કરનારા મંત્રીઓ દૂર કરી નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે. મળતી માહિતી મુજબ વડાપ્રધાન મોદી અને ગૃહમંત્રી અમિત શાહની મંજૂરી પછી કેબિનેટ વિસ્તરણ પર ફાઇનલ થયેલું છે, જેના કારણે 12થી 15 નવા ચહેરાઓ કેબિનેટમાં સામેલ થવાની સંભાવના છે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં શાળાઓની મનમાની, ફી કમિટીએ સરકારને લખ્યો પત્ર. આના વિશે વિગતથી વાત કરીએ તો શાળાઓ દ્વારા ટ્યુશન ફીના મુદ્દે મનફાવે તેવી ઉઘરાણી થઈ રહી હોવાથી ફી કમિટીએ ખુદ સરકારને પત્ર લખ્યો છે. સુપ્રીમ કોર્ટના વર્ષગાળાના હુકમનું યોગ્ય પાલન ન થતાં અમદાવાદ ઝોનની ફી કમિટીના ચેરમેને શિક્ષણ વિભાગને પરિપત્ર જારી કરવા વિનંતી કરી છે. કમિટીએ કહ્યું કે આ પરિપત્રથી વાલીઓ અને શાળાઓ વચ્ચે પ્રવર્તતી મૂંઝવણ દૂર થશે અને ફીની ઉઘરાણીમાં એક સમાનતા આવશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં કરોડોના આંધણ છતાં અમદાવાદની હવા અશુદ્ધ. આના વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદમાં છેલ્લા 5 વર્ષમાં હવા શુદ્ધ કરવા માટે રૂપિયા 549 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હોવા છતાં સ્થિતિમાં કોઈ સુધારો થયો નથી. વિપક્ષે આક્ષેપ કર્યો છે કે 2019-20માં એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલે કે એક્યુઆઈ 349 હતો, જે હવે 345 પર જ રહ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના આયોજનો નિષ્ફળ રહ્યા છે. તંત્રએ હવે વધુ રૂપિયા 81 કરોડ મંજૂર કર્યા છે, જેમાંથી અમુક રકમ અન્ય પાલિકાઓને ફાળવવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં પેરાસિટામોલ વિશે ડોનાલ્ડ ટ્રમ્પનો મોટો દાવો. આના વિશે વિગતથી વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે દાવો કર્યો છે કે પેરાસિટામોલ અથવા ટાયલેનોલનો વધુ પડતો ઉપયોગ બાળકોમાં ઓટિઝમનો જોખમ વધારે છે. તેમણે કહ્યું કે સગર્ભા મહિલાઓએ શક્ય તેટલું તેનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. ઓટિઝમ એ એક વર્તણૂકીય વિકાર છે, જેમાં બાળક એકલા પડી જાય છે અને અન્ય લોકો સાથે સંપર્ક ટાળે છે. જોકે વૈજ્ઞાનિકોએ ડોનાલ્ડ ટ્રમ્પના દાવાને નકારી કાઢ્યો છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં દર વર્ષે 51 વિદ્યાર્થીઓ નાસા જશે. આના વિશે વિગતથી જાણીએ તો મહારાષ્ટ્ર સરકાર વિદ્યાર્થીઓ માટે એક અદ્ભુત યોજના તૈયાર કરી રહી છે, જે હેઠળ દર વર્ષે 51 વિદ્યાર્થીઓને નાસા મોકલવામાં આવશે. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે જૂન 2025માં આ યોજનાને મંજૂરી આપી હતી, પરંતુ અંતિમ મંજૂરીની રાહ જોવામાં આવી રહી છે. આ યોજનાનો ઉદ્દેશ વિજ્ઞાન પ્રોજેક્ટ સ્પર્ધાઓના વિજેતાઓ અને સખત મહેનત કરનારા વિદ્યાર્થીઓને પુરસ્કૃત કરવાનો છે, જેથી તેઓ વધુ સારું કરવા માટે પ્રેરિત થાય. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં લોન્ચ થશે આધાર એપ, જાણો કેમ છે ખાસ. આના વિશે વિગતથી જાણીએ તો આધાર કાર્ડ જારી કરતી સંસ્થા યુઆઈડીએઆઈએ હવે નવી આધાર એપ લોન્ચ કરવા જઈ રહી છે, જેને આગામી 2થી 3 મહિનામાં રજૂ કરવામાં આવશે. સીઈઓ ભુવનેશ્વર કુમારના જણાવ્યા અનુસાર એપનું પરીક્ષણ પૂર્ણ થઈ ગયું છે. નવી એપ દ્વારા ઓળખ શેરિંગ ડિજિટલ રીતે થઈ શકશે અને ફિઝિકલ કોપીની જરૂર નહીં રહે. મોબાઈલ નંબર અપડેટ કરવા માટે આધાર કેન્દ્રમાં બાયોમેટ્રિક સાથે પ્રક્રિયા કરવી પડશે. ફેક આધાર કાર્ડ ઓળખવા ક્યુઆર કોડ સ્કેનિંગ જેવી સુવિધા ઉપલબ્ધ હશે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં નવરાત્રિમાં સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી. આના વિશે વિગતથી જાણીએ તો નવરાત્રિની શરૂઆત સાથે જ સોનાના ભાવમાં ફરી વધારો થયો હતો. 22મી સપ્ટેમ્બર 2025ના રોજ દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ રૂપિયા 1,13,230, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 1,03,810 થયો હતો. દિલ્હીમાં ભાવ રૂપિયા 840નો વધારો નોંધાયો હતો. અમદાવાદ સહિત ગુજરાતના મુખ્ય શહેરોમાં 22 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 1,03,710 પર પહોંચ્યો હતો. આ સાથે ચાંદીના ભાવમાં પણ રૂપિયા 4,000નો મોટો વધારો નોંધાયો હતો.
એના પછીના બીજા અગત્યના સમાચારમાં રાજ્યમાં 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી. આના વિશે વિગતથી જાણીએ તો નવરાત્રિના રંગમાં ભંગ પડે તેવી શક્યતા છે, કારણ કે હવામાન વિભાગે આગામી 7 દિવસ માટે રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, ભરૂચ, નવસારી અને ડાંગ સહિતના અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે બીજી તરફ ઉત્તર ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લીધી છે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં જીએસટી ઘટાડાથી ઓટો સેક્ટરમાં રેકોર્ડ બ્રેક વેચાણ. આના વિશે વિગતથી જાણીએ તો જીએસટી દરમાં ઘટાડા પછી ઓટો સેક્ટરમાં નવરાત્રિના પહેલા જ દિવસે નવા અને વપરાયેલા બંને પ્રકારના વાહનોના વેચાણમાં જોરદાર વધારો થયો છે. મારુતિ સુઝુકીએ એક જ દિવસમાં 25,000થી વધુ વાહનોનું વેચાણ કર્યું છે, જ્યારે હુન્ડાઈએ 11,000 કાર વેચીને રેકોર્ડ બનાવ્યો છે. જ્યારે નાની કારના મોડલોમાં બુકિંગમાં 50%નો વધારો નોંધાયો છે, જ્યારે જૂની કારના વેચાણમાં 400%નો વધારો થયો છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં કોંગ્રેસનો બૂથ રક્ષક પ્રોજેક્ટ શરૂ. આના વિશે વિગતથી જાણીએ તો લોકસભા ચૂંટણીમાં કથિત વોટ ચોરીને રોકવા કોંગ્રેસે દેશવ્યાપી બૂથ રક્ષક પ્રોજેક્ટ શરૂ કર્યો છે. આ યોજના હેઠળ 4 રાજ્યોની 5 લોકસભા બેઠકો પર પાયલટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જ્યાં કોંગ્રેસના ઉમેદવારો નજીવા માર્જિનથી હાર્યા હતા. બૂથ રક્ષકોને મતદાર યાદીમાં ગરબડ, ડુપ્લિકેટ મતદારો અને અનિયમિતતાઓ પકડવાની તાલીમ આપવામાં આવશે. આ પ્રોજેક્ટનો હેતુ પાયાના સ્તરે પક્ષના કાર્યકરોને સશક્ત બનાવવાનો છે. તેના પછીના બીજા મહત્વના સમાચારમાં સેવન ડે સ્કૂલના વિદ્યાર્થીઓ અને વાલીઓનો સૂત્રોચ્ચાર. આના વિશે વિગતથી જાણીએ તો સેવન ડે સ્કૂલમાં એક મહિના પહેલા વિદ્યાર્થી દ્વારા વિદ્યાર્થીની હત્યા થઈ હતી. ઓનલાઈન શિક્ષણ ચાલે છે. 23મી સપ્ટેમ્બર 2025ના રોજ વાલીઓ અને વિદ્યાર્થીઓએ પોસ્ટરો સાથે ઓફલાઈન શિક્ષણ શરૂ કરવાની માંગ કરી હતી. વાલીઓએ કહ્યું કે મોબાઈલ નેટની વ્યવસ્થા અઘરી છે, જ્યારે બાળકોની આંખો બગડે છે. હાઈકોર્ટમાં સુરક્ષા મુદ્દે સુનાવણી ચાલે છે. ડીઓએ જણાવ્યું કે સુરક્ષા કમિટીના રિપોર્ટ બાદ નિર્ણય લેવામાં આવશે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં નવરાત્રિમાં સરકારે મહિલાઓને આપી ભેટ. આના વિશે વિગતથી જાણીએ તો જીએસટી ઘટાડા સાથે સરકારે મહિલાઓને એક મહત્વપૂર્ણ ભેટ પણ આપી છે. સરકારે 2.5 મિલિયન પ્રધાનમંત્રી ઉજ્જવલા ગેસ કનેક્શનની જોગવાઈની જાહેરાત કરી છે. હાલમાં દેશમાં 10.35 મિલિયન સક્રિય ઉજ્જવલા રસોઈ ગેસ કનેક્શન છે. પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું હતું કે સરકાર દરેક નવા ગેસ કનેક્શન પર રૂપિયા 2050 ખર્ચ કરશે. આ યોજના હેઠળ લાભાર્થીઓને ગેસ સ્ટવ અને રેગ્યુલેટર સાથે મફત એલપીજી સિલિન્ડર પણ મળે છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં સુરતના ગરબા માટે 20 કરોડનો વીમો. આના વિશે વિગતથી જાણીએ તો સુરતમાં નવરાત્રિના આયોજકોએ આ વર્ષે ગરબાના આયોજનોને સુરક્ષિત કરવા માટે મોટી રકમના ઇવેન્ટ વીમા લીધા છે. આયોજકો દ્વારા રૂપિયા 5 કરોડથી લઈને રૂપિયા 20 કરોડ સુધીના વીમા કવચ લેવામાં આવ્યા છે. આ વીમા કુદરતી આફતો, ટેકનિકલ ખામી અથવા ગાયકની ગેરહાજરી જેવી પરિસ્થિતિઓમાં આર્થિક સુરક્ષા આપે છે. આ વીમા કવચ કવરમાં ગ્રાઉન્ડ, કલાકારો અને ખેલૈયાઓનો પણ સમાવેશ થાય છે. આ એક વ્યવસાયિક અને સુરક્ષિત આયોજન તરફનું એક પગલું છે.